તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા મલકનાં રતન, જેના લેખક છે શ્રી રમેશ પટેલ, આકાશદીપ, અમેરિકા. પૂજા કાકા, ઓ પૂજા કાકા, પૂજા કાકા, પૂજા કાકા કરતા કરતા બાળકો બારોટ વડીલ કાકાને ઘેરી વળ્યા ને એકી સાથે બોલ્યા, અમને આ થોડી વાતો સંભળાવો ને. પૂજા કાકા બોલ્યા, એ વાતો સાંભળવી છે ને તો ચાલો છોકરાઓ મારી હાથે. ગામના ચબૂતરે આજે આપણા હવના દાદા મુખી બાપા ઝવેરભાઈના ભેરુ ગામમાં આવવાના છે. દેશની આઝાદીના પ્રથમ દસકાનો સમય છે. ડાકોર પંથકના ગામ મહીસામાં સર્વોદય ને ભૂમિદાન ચળવળના સહયોગી શ્રી ઝવેરભાઈ મુખી તથા આઝાદી સંગ્રામની પાણીદાર પેઢીના નેતાગણ ગામના ચબૂતરા આગળ આવીને અદના દેશ સેવકની રાહ જોતા ઊભા છે. પૂજ્ય ગાંધી બાપુ તથા લોખંડી પુરુષ સરદાર પટેલની રસસભર વાતોથી અસલ બારોટ વાણીમાં ડાયરો જમાવતા દેશપ્રેમી જીવડા તરીકે ખ્યાતિ પામેલા ગામના જાણીતા વડીલ પૂજાભાઈ બારોટ બાળકો સાથે આવીને ચબૂતરા પાસે સૌની સાથે હળવેથી જોડાઈ ગોઠવાઈ ગયા. ગપસપ વાતો ચાલતી હતી ને એટલામાં અચાનક પૂજાભાઈ બોલી ઉઠ્યા, એ દાદા આવ્યા, દાદા આવ્યા. સૌનું ધ્યાન દૂરથી બે ચાર સાથીઓ સાથે ચાલતી આવતી વ્યક્તિ તરફ હવે ખેંચાયું. ટૂંકા ધોતિયા પર કસવાળું કેડિયું ને માથે ગાંધી ટોપી પહેરી ઉઘાડા પગે 6 ફૂટની 170એ પહોંચેલી ભૂદાન ને સર્વોદય માટે પગપાળા પ્રવાસે ગામે ગામ ઘૂમતી સન 1955થી 58 સુધી આશરે 6000 કિલોમીટરનો પ્રવાસ કરનાર મૂક સેવક વિભૂતિ ફરતી ફરતી ખેડા જિલ્લાના મહીસા ગામે પધારે છે.
પૂજાભાઈ બારોટ હરખના આંસુ લઈને બોલ્યા, પધારો મહારાજ, પધારો, આપના પાવન પગલાંને વંદન. સાદાઈની મૂર્તિ આઝાદીની અહિંસક લડાઈના બાપુના સેનાનીને જોઈ સૌ ગ્રામવાસીઓ ગદગદ થઈ ગયા. સર્વોદય ને ભૂમિદાન ચળવળના દાદાના સહયોગી ઝવેરભાઈ મુખી અને ગામ લોકોએ હરખ ગેલા થઈને દાદાની આરતી ઉતારીને સ્વાગત કર્યું. રસ્તામાં ચાલતા નાના બાળકોને જોઈને દાદા કહે, એ આવો મારા દેશના ભાવિ ભૂલકાઓ, આપણે હામે ઓટલે બેસીએ ને થોડી વાતો કરીએ. ભારતની સુરત બદલવા માટે મારે મર્દોની જરૂર છે. શોષિત સમાજમાં ચેતના ફૂંકવી છે. એવી ગાંધીજીની બોરસદમાં સરદાર પટેલ સાથે હાકલ સાંભળી દેશને સમર્પિત થવાનો નિશ્ચય કરનાર યુવાન રવિશંકર, આઝાદી માટે જેલવાસો ભોગવનાર, ગૃહસ્થીની સંપૂર્ણ જવાબદારી હોવા છતાં ભાઈ દેશ સેવાનું આ ટાણું કેમ ચૂકાય એ સંદેશ દેનાર સેનાની દાદા સાથે બેસવાનું આજે સૌ બાળકોને, આઝાદીના ઉષાકાળની પેઢીને મહીસા ગામે અહો ભાગ્ય મળ્યું હતું. કોઈ મોટાઈ નહીં. રસ્તા પર ઊંચા ઓટલે આવેલા ઘરની ખુલ્લી ઓસરીમાં સૌ દાદા સાથે ગોઠવાઈ ગયા. ઘરમાંથી એક કાકા જળનો લોટો અને પ્યાલો લઈ આવ્યા. દાદા તથા તેમની સાથેના પદયાત્રીઓને તેમણે પાણી પાયું. દાદા બાળકો સાથે બેસી વાલથી વાતો કરવા લાગ્યા. દાદા કે, બોલો છોકરા, આઝાદી દિને ગામમાં સરઘસ સાથે ફરો છો કે નહીં? છોકરા બોલ્યા, અમે તો બ્યુગલ વગાડીએ, નારા બોલાવીએ છીએ, આઝાદી અમર રહો, આઝાદી અમર રહો. દાદા ખૂબ જ ખુશ ખુશ થઈ બોલ્યા, અહિંસા વડે આઝાદી માટે દેશને જગાડનારા વિશે તમે બધા કશું જાણો છો ટબુરિયાઓ? હળવેથી વચ્ચે ટાપસી પૂરતા પૂજાભાઈ બારોટ બોલ્યા, હે દાદા, તમે તો આપણા સરદાર પટેલ અને ગાંધી બાપુ હાથે એમના રંગે જબરા જંગે ચડેલા. તમે જ બાળકોને એમની ને તમારી થોડી વાતો કહો ને.
દાદા આજે ખૂબ જ ખુશમાં હતા. મહારાજે વાત ચાલુ કરી, છોકરાઓ બોલો જોઈએ, ગામડું એટલે શું? પછી હસીને કહે, અરે ભેગા મળીને જીવે એ આપણા ગામની સંસ્કૃતિ. પાડોશી જો ભૂખે સૂતો હોય તો એવું સુખ આપણને કદાપી ન ખપે. હવ માટે જીવીએ એ સાચું જીવતર. દાદાએ પૂજાભાઈ સામે જોતા વાત આગળ વધારી, જુઓ આપણો આ ગાંધી બાપો જો 4 છોકરાનો બાપો બનીને બેસી રહ્યો હોત તો આજે 40 કરોડનો બાપુ કહેવાય છે. એ કહેવત ના કહેવત ને? આ બાપા જોડે હું બેઠો તો જુઓ મને લોકોએ કેવો દાદો બનાવી દીધો. ને દાદા તથા બાળકો એકી સાથે હસી પડ્યા. દાદાને ઓટલે બેઠેલા જોઈ જતા આવતા નવા આગંતુક લોકો અભિવાદન કરતા જય મહારાજ કહે ને વંદન કરે. દાદા સૌને આશીષ દઈ કહેતા, એ બેહો બેહો. પછી પાછા બાળકો સાથે ભાવથી વાતે વળગતા કે, ઓ ટેણિયા, તારું નામ શું છે? ખુશ થતો છોકરો કહેતો, રમેશ. દાદા કહે, શાળામાં માસ્તર ઇતિહાસ શીખવાડે તો મજા પડે છે? રમેશ કહે, એ મને ગાંધી બાપુના ચશ્મા, ચરખો ને બકરી બહુ ગમે. મને એક ભજન આવડે છે, બોલું? દાદા કહે, વાહ, અરે ગાને. છોકરો ગાવા લાગ્યો, રેંટિયો દીન તણો દાતાર, રેંટીએ લેજો હરિનું નામ. દાદા ખુશ થતા કહે, બાપુ આપણા ખાદી ધારી, પોતળી ધારી, સાબરમતીના સંત જોડે બેસીએ એટલે દેશ માટે જીવવાનો જુસ્સો લાવી દે એવા આત્મબળી. દાદા ને બાળકોની જુગલબંધી જામી ને દાદા વાત આગળ વધારતા બોલ્યા, છોકરા, હવે તમે મારી વાત કાન દઈને સાંભળજો. આપણું જીવન કેવું હોવું જોઈએ? ફૂલ જેવું સુગંધ ભર્યું હોય એવું, સૌને ગમતા થઈ જઈએ એવું હોવું જોઈએ. પછી પૂજા કાકા સામે જોઈ દાદા કહે, તમારી સુગંધ એટલે હું?
તો એ છે આપણી માણસાઈ. છોકરાઓ, હૈયે એક શીખ ધરજો, સાથે ખાઓ અને સાથે જીવો. દાદાનો આ વાર્તાલાપ સાંભળનાર બાળકોમાં હું પણ તે સમયે હતો. કેવું અમારું અહોભાગ્ય! પૂજાભાઈ અને ગામના લોકો દાદાની સાદાઈ પર વારી જઈ એમની વાતો એમના મુખથી સાંભળી એમના દર્શને ધન્યતા અનુભવતા ગદગદ થઈ દાદામય થતા જતા હતા. પૂજા કાકા પણ સાથમાં રંગમાં આવી ગયા ને કહે, એ બાળકો સાંભળો, આ સુકલકડી જેવા દેખાતા આપણા દાદા ખૂબ જ બહાદુર છે. બોલો, ડાકુઓથી પણ ના ડરે. ધસમસતા નદીના પૂરમાં પણ તેઓ તરી જાણે છે ને એક વખત ડૂબતી મહિલાને બચાવવા પૂરતી ધસમસતી નદીમાં પણ કૂદી પડેલા. સૌ બાળકો દાદા સામે જોઈ ખુશીથી બોલી ઉઠ્યા, એ દાદા, અમે પણ ગામના તળાવમાં વડ ઉપર ચડીને ભૂસકા મારીએ છીએ. આ ગામડાના છોકરા ભેંસ બળદને તળાવે પાણી પાવા લઈ જાય ને પૂંછડું પકડી તળાવમાં તરવાનું શીખી લે. પૂજા કાકાએ હસતા હસતા વાતમાં પોતાની ટાપસી પૂરી. પૂજા કાકા કહે, બાળકો, ચોર ડાકુની બીજી એક વાત જાણવા જેવી છે. આ દાદાના ભૂમિદાન ચળવળના સાથીદાર આપણા આગેવાન મુખી બાપાને લોકો ગામનો વાઘ કેમ કહે છે એ જાણવું છે તમારે? ચાલો એ વાત તમને કહું. મુખી કાકાએ પણ એક વખત ડાકોર યાત્રાએ જતા યાત્રાળુઓને લૂંટતા ચોર ડાકુને ભગાડેલા. ઘોડે સવારી કરતા નદીની કોતરોમાં જઈ હિંમતથી ડાકુઓની સામે ધીંગાણે ચડેલા, પડકારેલા. એમની બંદૂકનું નિશાન પાકું. એમની થાકે આજે પણ ચોર લોકો આપણા ગામમાં આવતા ડરે છે. હવે સમજાયું ગામના વાઘની ધાક? પૂજા કાકાએ બાળકોને રસ પડતી ડાકુઓની વાત આગળ વધારી. હવે મજાની વાત એવી છે કે છોકરા, આ દાદા તો વગર હથિયારે, બંદૂક વગરના, ડર વગર એકલા એકલા ડાકુઓ પાસે કોતરોમાં જઈ પહોંચેલા.
વાત સાંભળી બાળકો બોલી ઉઠ્યા, દાદા, તમને ડાકુએ બાંધી દીધા હશે ખરું ને? દાદા કહે, અરે ડાકુઓનું કામ જ ડરાવવાનું, લૂંટવાનું. ટોળકીના બધા ડાકુઓ બંદૂક તાકી લાઠી લેતા મને ઘેરી વળ્યા અને સરદાર પાસે લઈ ગયા. પૂજા કાકા બાળકોને કહે, એ ગભરાશો નહીં હં, આ દાદા ગભરાય એવા છે? ના ભાઈ ના, આ તો આપણા દાદા મહારાજ. દાદાએ વાતનો દોર પકડ્યો. હવે શું થયું એ મજાની વાત આગળ કહું. સામે પડછન મૂછોવાળા સરદારે બંદૂક તાકી મને કહે, સરકારને ખાનગી બાતમી આપવા આવ્યો છે, મરવા તૈયાર થઈ જા. મેં કહ્યું, ના, હું તો જાતે તમને મળવા આવ્યો છું સરદાર. હું તમારા જેવો ઘરબાર છોડી ગુલામીના કલંક મિટાવવા ગાંધી માર્ગે નીકળેલો ડાકુ છું. મરી ફીટીશ પણ દેશ માટે. મેં મારી વાતથી ડાકુઓના સરદારને સમજાવી વિશ્વાસમાં લીધા. હિંસાના માર્ગથી પાછા વળીને ભલાઈના કામ માટે ગાંધી બાપુના રસ્તે દેશ માટે ચાલવા જીવવા તેમને સમજાવ્યા. ડાકુઓ પણ આપણા સમાજના જ લોકો હતા. મારી વાત એમને કોઠે ઉતરી ગઈ, સમજ્યા? લૂંટફાટ કરી દીધી બંધ. આખો પંથક એ પછી ડાકુઓના ત્રાસમાંથી ઉગરી ગયો. એ છે ને બાળકો, આ આપણા દાદા, ડાકુઓના પણ દાદા. પૂજા કાકાની આ વાત સાંભળી દાદા સાથે બેઠેલા સૌ કોઈ હસી પડ્યા. આઝાદી પછી સાબરકાંઠા, મહીકાંઠા ને વાત્રક કાંઠાના અંતરિયાળ ગામોમાં ઘૂમતી આ ત્યાગ, તપ, સેવાને નિર્ભયતાની ગાંધીવાદી મૂર્તિ મૂક લોકસેવક પૂજ્ય રવિશંકર મહારાજ આજે ભૂદાન ચળવળ માટે મહીસા ગામે પધારી સંદેશ દઈ રહ્યા છે. પૂજા કાકાએ બાળકો સાથે વાતનો દોર આગળ સાંધતા કહ્યું, અરે બાળકો, આ દાદા કયા ગામના છે જાણો છો? દાદા મહારાજ કથા કરવાનું મૂકી ગાંધી બાપુના બોલે ઘર છોડી યુવા વયે દેશ માટે ફના થવા નડિયાદ કેમ પહોંચી ગયેલા?
બાળકોને રસ પડ્યો. કાકા, તમે કોને બધું અમને? પૂજા કાકા દાદા સામે જોતા બોલ્યા, મહાપુરુષ દાદાનું જન્મસ્થળ છે ખેડા જિલ્લાનું રઢુ ગામ, એટલે કે મોસાળનું ગામ, અને તેમનું વતન છે આપણા મહેમદાબાદ તાલુકાનું સરસવણી ગામ. સંવત 1940ના મહાશિવરાત્રિએ તારીખ 25 ફેબ્રુઆરી 1884ના રોજ માતા નાથીબાએ આ દેશભક્ત પુત્ર રત્નને જન્મ દીધેલ. એ આપણી સામે બેઠા છે. બાળકો, ધૂળી નિશાળના આચાર્ય શ્રી શિવરામ પીતાંબરદાસ વ્યાસ એમના પિતાશ્રી થાય. પહાડની ગુફાઓમાં શિલ્પી મૂર્તિઓ ઘડે ને કેવો ઇતિહાસ બની જાય, આવી જ વાતો તેમના બાળપણની છે. માતા નાથીબાઈએ રામાયણ, મહાભારત અને સંસ્કાર કથાઓ કહેતા કહેતા સંસ્કારનું સિંચન કરીને તેમને ઉછરેલા છે. ઘસાઈને ઉજળા થઈએ એ દાદાની ઉક્તિએ સાબરકાંઠા અને મહી કાંઠાના ગામોમાં એક સમયે એક ચેતના ફેલાવી દીધી હતી. એ વાત યાદ કરતા પૂજા કાકાએ દાદાને હળવેથી વિનંતી કરી, દાદા, આ ભૂમિદાન ચળવળની થોડીક વાતો અમને કહો ને. પૂજ્ય રવિશંકર મહારાજ કહે, લ્યો સાંભળો, આપણા મલકના રતન કેવા હોય એની વાત કહું. સાબરકાંઠાના એક ગામમાં એક માજી મને મળવા આવ્યા. માજી બોલ્યા કે મહારાજ, આપના ચરણે મારે દાન આપવું છે. મહારાજ કહે, હું આપશો? માજી કહે, મારી પાસે 10 બકરીઓ છે, એ આપવી છે. મહારાજે કહ્યું, સારું માજી, આપના હાથે આ દાન કોને દઈશું એ માટે ગામમાં હું ફરીશ ને તપાસ કરીને તમને કહીશ. ગામના બધા ફળિયામાં હું ફરી વળ્યો ને પછી અત્યંત ગરીબ છોકરો અને તેની વૃદ્ધ માને પસંદ કરીને મેં બોલાવ્યા. માજીએ સ્વહસ્તે દસે દસ બકરીઓ તેમને આપી દીધી. ગરીબ કુટુંબ આભારવશ માજીના ચરણમાં ભાવથી નમી પડ્યું. એ દિવસે મેં ગામમાં રાતવાસો કરેલ.
બીજે દિવસે પાછા માજી મને મળવા આવ્યા ને બોલ્યા, આજે મને સરસ ઊંઘ આવી દાદા, હજુ મારે કંઈક આપવું છે. મારી પાસે બે મકાન છે, મારે તો એકની જ જરૂર છે, એકલી જ છું, તો આ બીજું મકાન કોઈને દાનમાં આપવું છે. મહારાજ કહે, હું તો માજી સામે જોઈ જ રહ્યો. કોઈને ભૂમિદાન કરવા કેટલુંય સમજાવવું પડે ત્યારે કોઈ મોટા મને મફત દાનમાં જમીન આપે. માજી તો સામે ચાલીને મને દાન આપવા ફરીથી મળવા આવ્યા. પૂજા કાકા કહે, પછી શું થયું દાદા? માજીની વાત સાંભળી ફરી પાછો હું ગામમાં તપાસ કરવા નીકળ્યો. ફરતા ફરતા છેવાડે આવેલા રબારી વાડામાં હું ગયો. એક તૂટેલી ઝૂંપડીમાં ડોકિયું કરીને બૂમ પાડી. અત્યંત ગરીબ રબારી કુટુંબનો ભેટો મને થયો. વરસાદ ને ઠંડી સહેતા એ પરિવારને મેં માજી પાસે બોલાવી ઘર આપવાની વાત મૂકી. રબારી મકાન મળતા જ ગદગદ થઈ મને પગે લાગવા નીચો નમ્યો. મેં રબારીને કહ્યું, ભાઈ મને નહીં, આ વૃદ્ધ માજીને પગે લાગ. સાથે મેં એક શીખ દીધી, આ માજી જીવે ત્યાં સુધી તારે તેમનું ધ્યાન રાખવાનું છે. આ સાંભળીને માજી તુરત જ બોલી ઉઠ્યા, ના મહારાજ ના, દાનમાં આવી શરત ના રખાય, હું તો દાન દઈ રહી છું. મહારાજ કહે, મારું ગળું ભરાઈ આવ્યું હો. આ દયાળુ માજીની માનવતાની ચરમસીમા જોઈ મારા મુખેથી સરસ્વતી વહી કે મારા માજી, તમારા સંસ્કાર આગળ આજે ભરતખંડના સારા શાસ્ત્રો વામણા થઈ ગયા. સૌની આંખોમાં આજે અહોભાવના અશ્રુ તોરણ બંધાયા. કેવા જીવન ઉજાળતા સંતોષ દાનના ધણી ધરણી રત્ન માજી હતા. પૂજ્ય ગાંધી બાપુ, લોખંડી પુરુષ સરદાર પટેલ, પૂજ્ય રવિશંકર મહારાજ, ગામના મુખી બાપા, પૂજા કાકા ને એ દયાળુ માજી વતનને વાલ કરતા કેવા કેવા સંસ્કારી પેઢીના રતન મારા મલકે જગત ઝૂલે ઝુલાવ્યા છે. ચાલો બાળકો, મલકમાં માનવતાની ધ્વજા લહેરાવતા એ રત્નોને શત શત વંદન કરી ધન્યતા અનુભવીએ.